અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં શેરડીના ખેતરમાં માનવ કંકાલ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. બાકરોલ ગામની સીમમાં આવેલ અંબુભાઈ પટેલના ખેતરમાં આ ઘટના બની. અંબુભાઈએ પોતાનું ખેતર બોટાદના મૂળ વતની અને હાલમાં કોસમડી ખાતે રહેતા જાદવભાઈ ઝાપડાને ગણોતે આપ્યું હતું. ત્યારે સવારે ખેતરમાં શેરડીની કાપણી માટે આગ લગાડવામાં આવી હતી, ત્યારે ત્યાં કામ કરતા શ્રમિકોને અચાનક માનવ કંકાલ દેખાયો. આ આશ્ચર્યજનક દ્રશ્યો જોતા શ્રમિકોએ તરત જ ખેતર માલિકને જાણ કરી અને ત્યારબાદ ગામના ડેપ્યુટી સરપંચ અંકિત પટેલની જાણથી પાનોલી પોલીસ મથકને જાણ કરવામાં આવી. ઘટનાની માહિતી મળતા જ અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ સહિતનો પોલીસ કાફલો સ્થળ ઉપર પહોંચી ગયો. પોલીસને કંકાલ મળી આવતા તે સ્થળનો કબજો લઈને વધુ તપાસ માટે કંકાલને પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપ્યો છે. હવે પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે કે આ માનવ કંકાલ કોનો છે? શું અહીં કોઈ વ્યક્તિની હત્યા કરીને મૃતદેહ ખેતરમાં ફેંકવામાં આવ્યો હતો કે પછી કોઈ જુદી જ પરિસ્થિતિમાં આ ઘટના બની? તપાસનો દોર આગળ વધારે વધતા ખુલાસો થવાની સંભાવનાઓ જણાઈ રહી છે.
આજરોજ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારના બાકરોલ ગામ ખાતે અ, શેરડીના ખેતરમાં એક અ, કંકાલ મળી આવ્યું છે. હકીકત એમાં એવી છે કે આજરોજ આ અ, શેરડીના ખેતરની અ, લણણી કરવાની હતી, એ માટે અ, મજૂરો દ્વારા આવી અને એમાં આગ લગાડવામાં આવી. આગ લગાડી અને ખેતરને પછી કાપવાનું શરૂ કરતા જ્યારે મજૂરો છે એ અંદર પહોંચે છે ત્યારે આ કંકાલ છે એ એકદમ બળી ગયેલી હાલતમાં અ, મળી આવ્યું હતું, જેથી તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. અત્રે પોલીસ સ્ટેશનના ત- કર્મચારી તથા અ, થાણા ઇન્ચાર્જ સહિત અત્યારે વિઝિટ કરવામાં આવી છે અને એફએસએલને સાથે રાખી અને એની આગળની અ, તપાસ અ, શરૂ કરવામાં આવી છે અને એડી દાખલ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
એક હિન્દી.